અને ખેડૂતોની મહામૂલી જમીન લઈ લેવાની વાત કરીએ, અમને કદાપી સહન થઈ શકે એવું નથી અને અમે જાન આપીશું પણ જમીનનો એક પણ ટુકડો અમે આપવા માંગતા નથી.
જાન દેંગે, જાન દેંગે. રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો, રદ કરો ભાઈ, રદ કરો.
ટ્રેન પ્રોજેક્ટ, હા, Goods train.
Train project. Goods train.
Supreme court દ્વારા ઓગણીસો સત્તાણુંમાં સમતા જજમેન્ટ અનુસૂચિત ક્ષેત્રમાં કેન્દ્ર કે રાજ્ય સરકારની એક ઇંચ પણ જમીન નથી છતાં સોનગઢ તાલુકાના તાપી જિલ્લામાં ચીખલી ખડકા, કુંકવા, દેવલપાડા, ખરસી, ખાનજર, રૂપપાડા, રાણીઆંબા, ચાપાવાડી, રામપુરા કોઠારમાંથી નવા ગુડ્સ ટ્રેન ફ્રેટ કોરિડોર માટે જમીન માપણી કે જમીન સંપાદન સંદર્ભે જાહેરનામું કે નોટિફિકેશન અસ્તિત્વમાં ન હોવા છતાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે ગેરકાયદેસર રીતે, ગેરકાનૂની રીતે જમીન સંપાદન કરવા, સર્વે અને માપણી કરવા અધિકારીઓ સત્તાનો દુરુપયોગ કરીને સર્વે અને માપણીનું કામ કરી રહ્યા છે, જેનો અમને સખત વિરોધ છે. ગુજરાત રાજ્યમાં જંગલ ખાતાની જમીનમાં સરકાર રસ્તો બનાવવા માટે પણ જંગલ ખાતું કે અન્ય ખાતાની જમીન એ ખાતાવાળાને પૂછ્યા વગર લઈ શકતું નથી, તો આ આદિવાસી ખેડૂતોની જમીન સરકાર મનમાની કરીને કેવી રીતે લઈ શકે? સુપ્રીમ કોર્ટ જજમેન્ટમાં ઓગણીસો અઠ્યાસી પી રામારેડ્ડીએ અનુસૂચિત ક્ષેત્રમાં સરકાર એક વ્યક્તિ સમાન જ છે, છતાં અધિકારીઓ પોતાની મનમાની ચલાવે છે, જે અમને મંજૂર નથી. વેદાંતા જજમેન્ટ લોકસભા કે વિધાનસભા સર્વોપરી નથી, પણ પરંપરાગત ગ્રામસભા સર્વોપરી છે. ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટમાં ગ્રામસભાની મંજૂરી વગર જ ગામડાઓમાં માપણી કરવામાં આવી રહી છે, જે સંવિધાનની વિરોધમાં છે. માટે તાત્કાલિક અસરથી માપણી બંધ થવી જોઈએ અને પ્રોજેક્ટ પરત રદ થવો જોઈએ. હવે પછી અમારા અસરગ્રસ્ત ગામડાઓમાં ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટ માટે માપણી કરવા કે સર્વે કરવા આવશો તો ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ચોવીસ અ મુજબ દંડ અને સજા થઈ શકે છે. આ રીતેનું અમારું આવેદનપત્ર છે અને ખાસ કરીને આપશ્રીને પણ અમે જણાવીએ કે રૂપપાડામાં જે દિવસે માપણી કરવા માટે આવ્યા તો એ જે પત્ર બતાવે છે એ સુરતનો છે.
આપણા તાપી કલેક્ટરનો નથી, છતાં પણ આપણા વિસ્તારમાં આવી રીતે માપણી કરે છે અને ખેડૂતોની મહામૂલી જમીન લઈ લેવાની વાત કરીએ, અમને કદાપી સહન થઈ શકે એવું નથી અને અમે જાન આપીશું પણ જમીનનો એક પણ ટુકડો અમે આપવા માંગતા નથી.
તો અમારી માંગણી આપ મેડમથી
અને આવે તો મેડમ, તમને ખબર હોય તો જાણ કરજો જરાક આવું સર્વે. ચોક્કસ, આપણે ચીખલી સાહેબ મારાથી થઈ એટલે હું કરીશ.
ના, અમારી માંગણીને તમે આપ.
પુત્ર બોલડ્યા ને જાન દેંગે જમીન નહીં, એટલે ખાલી બોલા પૂરતા જ નહીં, બાકી આપણે સામે સાચી લેહા અમે લોડા પડવી. એટલે બાદે જ યો કોઈ તમા બધા આગેવાનો સહકાર દે એને જોવે કાંઈ એ ના રહી તો ટાઈમ કાઢીને બધા લોકોને બી લઈને એવા અને જિલ્લા.
સોનગઢ ખાતે જે અમને ખાસ યુસુફભાઈનો ફોન હતો કે અમારા વિસ્તારમાંથી ગુડ્સ ટ્રેન પ્રોજેક્ટનો પ્રોજેક્ટ જાય છે, એના વિરુદ્ધમાં અમે સરકારમાં રજૂઆત કરવા જવાના છે, તો બધા સાથે મળીને જઈશું. ત્યારે અમે એક જ વાત કરી કે અમારે આવવાનું છે, કારણ કે અમારે પણ તમારી સહકારની જરૂર છે. આ જ પ્રોજેક્ટ અમારા વિસ્તારમાંથી પણ જાય છે અને સુખાબારી ગામે જે પ્રોજેક્ટ આવ્યો અને માપણી કરવા આવ્યા તો અમારા લોકોએ વિરોધ કર્યો અને આદિવાસી સમાજની તાકાત પણ બતાવી અને એમને ઊભી પૂંછડીએ ભાગવું પડ્યું. કદાચ નીતુભાઈને યાદ હશે કે માપણી કરવા આવ્યા ત્યારે પેલા ભાઈ અમને છેતરતા હતા કે ભાઈ અમે તે બાજુ વ્યારા સાઈડ નથી ગયા, પણ નીતુભાઈનો ફોન આવ્યો કે આ અમારા ગામમાં આવેલા છે, એટલે પછી અમે એમને આદિવાસી સમાજની તાકાત બતાવી અને ગામની બહાર ભાગવું પડ્યું. મારે તમને લોકોને પૂછવું છે કે આપણા માટે જમીન કિંમતી છે કે પૈસા મહત્વના છે? પૈસા તો સરકાર હમણાં તમને લોલીપોપ આપી દે કે ડબલ વળતર આપશું, દસ ગણું વળતર આપશું, પણ તમારી પાછલી પેઢીનું શું? પાછલી પેઢી માટે રહેવાની છે જમીન? નથી રહેવાની ને. આપણે પાછલી પેઢીને બચાવવા માટે આપણી આ જમીન બચાવવાની છે, કારણ કે અમારા વિસ્તારમાં બી પાર તાપી રિવર લિંક, નેશનલ છપ્પન, ભારતમાલા, હમણાં જ ભારતમાલા પ્રોજેક્ટનો વિરોધ કરતા રમેશભાઈ અને બીજા પાંચ આગેવાનો પર આ સરકારના નફ્ફટ નાલાયક લોકોએ ખોટા ગુના દાખલ કરી દીધા. પરંતુ એ ખોટા ગુના દાખલ કરવાવાળાથી આપણે ગભરાતા નથી. ગભરાય છે? ગભરાય છે? આપણે બધાએ પાંચમી અનુસૂચિ વિસ્તારમાં ગ્રામ સભાની પરમિશન વગર કોઈ પણ અધિકારી આવે તો એને આદિવાસી સમાજને તાકાત બતાવવી પડે, એને પૂછવું પડે કે ભાઈ તારી પાસે પરમિશન છે કે ગામમાં આવવાની? એની પાસે પરમિશન નહીં હોય તો ગામના લોકો એને ગામની હિમાલય મુકાવવાનો, અને પછી પણ આ નહીં નીકળે ને તો એને આદિવાસી સમાજનો પાવર બતાવવો પડે, તાકાત તમારે રાખવી પડે, યુવાનોએ રાખવી પડે. તૈયાર છો ને? તો બતાવવો પડશે પાવર. કાયમ આપણા લોકોને હેરાન કરે આ તંત્ર, ખાલી ખોટા ગુના દાખલ કરવા માટે કાયમ ટેવાયેલું છે. કદાચ તમને યાદ હશે તો એક વર્ષ પહેલા અનંતભાઈ પર હુમલો થયેલો ખેરગામ ખેરગામ ખાતે, યાદ છે? ત્યાં યુસુફભાઈ અને બધા અમે ગયા હતા, ત્યારે યુસુફભાઈ કહેતા હતા બેઠા બેઠા આ લોકો સામે લડતા લડતા કલ્પેશભાઈ આઠ ગુના દાખલ થઈ ગયા, દસ ગુના દાખલ થઈ ગયેલા છે એમ કે. પછી બીજા દિવસે સવારે જોયું તો બીજા ચાર ખોટા ગુના દાખલ કરી દીધા એ લોકો. ત્યારબાદ નીરવભાઈ ખેરગામના, એમની પર એક ખોટો ગુનો દાખલ કરી દીધો. પછી ચૈતરભાઈ વસાવા, એમની પર ખોટો ગુનો દાખલ કરી દીધો. ત્યારબાદ થોડા સમયમાં રમેશભાઈ, એમની પર પાંચ જેટલા ખોટા, પાંચ આગેવાનો પર ખોટા ગુના દાખલ કરી દીધા. પણ ત્યારથી અમે પણ નક્કી કરી દીધું, બધાએ આ બોર્ડ વાંચ્યું છે ને, જાન દેંગે પણ જમીન નહીં, એ તૈયારી સાથે બધાએ મેદાનમાં ઉતરવાનું છે. કારણ કે આ એ લોકો એવું સમજે છે સત્તા અમારી પાસે કાયમ ટકી રહેવાની છે. એ લોકો ભૂલી જાય શાનમાં, કાયમ કોઈની સત્તા રહેલી નથી. અને જે દિવસે અમે પણ સત્તામાં આવીશું ને તે દિવસે તમારો મોર બોલાવી દેશું, એ વાત યાદ રાખજો. જય આદિવાસી, જોહાર.
લડેંગે
और લડેંગે, और લડેંગે, જાન દેંગે, જાન દેંગે.
માહી ટ્રેન જે है રેલવે ફાટા બંધ कर देते हैं, ત્યાં દેખ્યા કા? દેખ્યા કા નહીં દેખ્યા? ફાટક બંધ હોય જાય ને, તા એક તો ગાડી વાળો કદાચ લગાવી દે તો રેલવે વાળા કઈ કરતા ઓલો દંડ દેતા, ખબર હે કા તુમ્હાલ? ખબર હે ને? કાલે જાય મલંગદેવ ગિયલ વો મોટો રસ્તો બનાડતા, રસ્તા વચ્ચે બી જાડવે હતે, તે જાડવે કહા તુમા હે રસ્તે જાતે તુમ્હાલ હોડો વિચાર નહીં હે કા ચલા જાડવે હતે રોડે વચ્ચે હતે તેલે જાડવે કહા વિચારી હે કે નહીં હે? જે જાડવે જંગલ ખાતા ને હેતે એટલે જંગલ ખાતા ઈ સરકારી તંત્ર હે તેરું એલાહાલે પરમિશન નહીં દે. તુમે એસે કદાચ જંગલ જમીન ખેડતા હોય, જંગલની જમીન હોય તો તા તુમે ગુમ બાંધનાર હોય કાં તો ગુમ બાંધા દે કા તુમ્હાલ નહીં બાંધા દે ને? રસ્તો કાઢનાર હોય તેરું ઈ સરકારી તંત્ર ત્યાં રસ્તો ને કાઢા દે અને આપે વિસ્તારમાં આપે જમીન આપણ પૂછ્યા વગર લેતા છે. હાલ દેવાય કા? દેવાય કા?
કલ્પેશભાઈએ વાત કરી, રિહાનાબેને વાત કરી, અગાઉના વક્તાઓએ વાત કરી. હવે આપણે એક વાત નક્કી કરી લેવી પડશે, કાં આપણે લડવું કાં સરણી થઈ જવું, એમાંથી એક રસ્તો છે આપણી પાસે. કારણ કે જ્યારે જ્યારે આપણા વિસ્તારમાંથી એ લોકોને ખનીજ જોઈએ છે, આપણા વિસ્તારનું એ લોકોને પાણી જોઈએ છે, આપણા વિસ્તારનું એ લોકોને જંગલનું લાકડું જોઈએ છે, અને આપણા એ બધું લઈ જવા માટે આ ગુડ્સ ટ્રેન આવી રહી છે. ગુડ્સ ટ્રેન અને આવા જ્યારે પ્રોજેક્ટ એમને એમ નથી બનતા કે અધિકારીઓ એમને એમ નથી લઈને આવી જતા, જ્યારે વિધાનસભામાં કે લોકસભામાં આ પ્રોજેક્ટ બનતા હોય ત્યારે આપણા નેતાઓ કેમ મૂંગા રહે છે? એને સવાલ કરો કે આજે તમે અમારી વચ્ચે આવ્યા, પણ જ્યારે લોકસભામાં આ પ્રોજેક્ટની ચર્ચા થઈ ત્યારે તમે અમારા વિસ્તાર માટે અવાજ કેમ નથી ઉઠાવ્યો? આપણે આ નેતાઓને કઈ આંગળી ઊંચી કરવા નથી મોકલેલા, આપણા વિસ્તારના પ્રશ્નો માટે મોકલાવેલા. આ જાગૃતિ સાથે તમે એમને એમની સામે અવાજ ઉઠાવજો તો એ લોકોને ખબર પડશે કે હવે મારો સમાજ જાગી ગયો છે અને સવાલ કરે છે. ત્યારે આપણા માટે કંઈક ખોટા કાયદા બનતા હોય તો એ લોકો બોલતા થશે. એ લોકોના કાન પકડવાની જવાબદારી આપણી છે. આટલી વાત કહીને મારી વાત પૂરી કરું છું. જય આદિવાસી, જોહાર.
ગામિત છે, હું માજી તાલુકા પંચાયત સોનગઢનો પ્રમુખ છું. આજે અમે સોનગઢ ખાતે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા, કારણ કે અમારા સોંનગઢ તાલુકાના અગિયાર જેટલા ગામોમાંથી ગુડ્સ ટ્રેન જઈ રહી છે અને કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર અમારા ગામડાઓમાં માપણી અને સર્વેની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને જ્યારે સુપ્રીમ કોર્ટ એવું કહેતું હોય કે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર ગ્રામસભાને પૂછ્યા વગર એક એક ઇંચ જમીન પણ લઈ શકતું નથી, ત્યારે આ સરકારી તંત્ર કેવી રીતે અમારા ગામડાઓમાં આવીને ગ્રામસભાના પરવાનગી વગર જ કેવી રીતે માપણી સ્ટાર્ટ કરી દીધી છે એ અમને ખબર પડતી નથી. અને સુપ્રીમ કોર્ટે એવું પણ કીધું છે કે જો આ જે સુપ્રીમ કોર્ટના જજમેન્ટનો નિયમનો ઉલ્લંઘન કરે તો એમના પર એફઆઈઆર કરી શકાય છે. તો હવે અમે ગ્રામીણ લોકો સાથે ભેગા મળીને એ જ વિચારી રહ્યા છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ ઉચ્ચ અધિકારી પણ માપણી માટે આવે કે સર્વે માટે આવે તો અમે એમનો ઘેરાવ કરીશું ને એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું.
સર, લોકોના વિરોધ છતાં અહીંથી saputara થી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીનો રોડ બની ગયો, તો હવે આ પ્રોજેક્ટમાં તમે કઈ રીતનો વિરોધ કરશો?
અમે જાન આપીશું પણ જમીન નહીં, કારણ કે ક્યાં સુધી અમે આદિવાસીઓ વિસ્થાપિત થઈશું, ક્યાં સુધી અમારા આદિવાસી વિસ્તારમાં વેદાંતા હોય, પાર તાપી નર્મદા રિવરલિંક હોય, વારંવાર વિરોધ છતાં અમારા જે નેતાઓ છે તેઓ બોલવા રેડી નથી અને અમારા લોકોની જે વેદના છે તે કોઈ સાંભળવા રેડી નથી. આ દેશના મૂળ માલિક હોવાના નાતે હવે અમે બધાએ નિશ્ચય કરી લીધો છે કે જાન આપીશું પણ જમીન તો કદાપી આપીશું નહીં.
જો તમારી માંગ સરકારે ન માનીને ફરી માપણી ચાલુ કરી તો શું કરશો?
અમે જે પણ અધિકારીઓ અમારા ગામડાઓમાં માપણી માટે આવે, સર્વે માટે આવે, એનો ઘેરાવ કરી લઈશું અને પોલીસ સ્ટેશને લઈ આવીને અમે એમના પર એફઆઈઆર દાખલ કરાવીશું અને ગામડા ગામડામાંથી લોકો અમે પોલીસે ચક્કાજામ કરીશું અને જરૂર પડે તો અમે કલેક્ટર કચેરીનો ઘેરાવ કરીશું અને જરૂર પડે તો સરકારના ચૂંટાયેલા પ્રતિનિધિઓનો પણ અમે ઘેરાવ કરીશું.